નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Nevika voice પર એક નવા વિડીયોમાં. આશા છે કે તમે બધા મજામાં હશો. અનસુયાએ ગુસ્સાથી બૂમ પાડી, અરે ઓ મહારાણી, ક્યાં મરી ગઈ? આજે બપોરનું ભોજન બનશે કે નહીં? બંને સાસુનો તીખો અવાજ સાંભળીને રીટા ગભરાઈ ગઈ અને ધીમેથી બોલી, માજી, મને ચક્કર આવી રહ્યા છે. આ સાંભળીને અનસુયાજી ગુસ્સામાં બોલ્યા, તને ચક્કર આવે છે તો હું શું કરું? હું ભૂખી તરસી બેસી રહું? ચૂપચાપ ઉઠીને ખાવાનું બનાવ. રીટા જેમ તેમ કરીને દિવાલનો સહારો લઈને રસોડામાં પહોંચી. તેને દાળ ભાત ચડાવ્યા અને બટાકા રીંગણાનું શાક બનાવ્યું. વચ્ચે વચ્ચે તે બાજુમાં પડેલી ખુરશી પર બેસી જતી હતી. ખાવાનું બનાવતા બનાવતા તેને વધુ કમજોરી લાગવા માંડી. ખાવાનું બની ગયા પછી તે પાછી રૂમમાં આવીને સૂઈ ગઈ. થોડીવાર પછી અનસુયાજી આવીને બોલ્યા, વહુ, મારા માટે ભોજન પીરસીને લાવ. રીટાએ ધીમેથી કહ્યું, માજી, પ્લીઝ તમે ભોજન જાતે લઈ લો ને, મને ખૂબ જ ચક્કર આવી રહ્યા છે, મારા માટે પણ થોડું ભોજન લઈ આવો. અનસુયાજી ગુસ્સામાં બોલ્યા, તું અહીંયા આરામથી પથારીમાં પડી રહીશ અને હું તને ભોજન પીરસી આપું? દિમાગ બગડી ગયું છે કે શું તારું? ઉઠ, મારા માટે ભોજન કાઢ અને પોતે પણ ખાઈ લે, નહીતર ભૂખી પડી રહે. રીટાએ ઉઠવાની કોશિશ કરી, પરંતુ તે બિલકુલ ના ઉઠી શકી. તેનું માથું ખૂબ જ ચકરાઈ રહ્યું હતું એટલે તે પથારીમાં જ પડી રહી. થોડીવાર પછી અનસુયાજીએ પોતે ભોજન લઈને ખાઈ લીધું, પરંતુ વહુને ભોજન પીરસ્યું નહીં. તેમણે રીટાને એટલી બધી ખખડાવી કે બિચારી રીટા પથારીમાં પડીને રડવા લાગી. તેની ભૂખ પણ મરી ગઈ. તેની તબિયત ખરાબ હતી અને સાસુની વાતો તેના હૃદયને ચીરી રહી હતી. અનસુયાજી ગુસ્સામાં બોલ્યા, તારા પતિને આવવા દે, આજે હું તને સારો પાઠ ભણાવીશ. આ સાંભળી રીટા ગભરાઈ ગઈ. તેને ડર લાગવા માંડ્યો કે આજે તેનો પતિ માજીની વાતોમાં આવીને તેની સાથે કેવું વર્તન કરશે. સાંજે જ્યારે અર્જુન ઘરે આવ્યો તો અનસુયાજીએ ફરિયાદ કરતા બોલ્યા, જો બેટા, તારી પત્નીએ આજે મારું ખૂબ જ અપમાન કર્યું છે, તું તેને ધોલાઈ કર. અર્જુન આશ્ચર્યથી બોલ્યો, આ તું શું બોલી રહી છે મમ્મી? તેણે શું કર્યું? અનસુયાજી બોલ્યા, આજે વહુએ મને ભોજન ન પીરસ્યું, ચક્કર આવવાનું બહાનું કાઢીને પથારીમાં પડી રહી. રીટા ગભરાઈ ગઈ. તેને યાદ આવ્યું કે જેમ તેના પિતા તેની માને મારતા હતા તેમજ અર્જુન પણ આજથી તેને મારવા માંડશે. તેની આંખો સામે તે દ્રશ્ય ફરવા લાગ્યું જ્યારે નાની નાની ભૂલો પર તેના દાદી તેના પિતાને તેની માની ફરિયાદો કરતા અને તેના પિતા વિચાર્યા વગર તેની મા પર હાથ ઉપાડતા, ત્યારે તે ડરીને વિચારતી હતી કે હું ક્યારે લગ્ન નહીં કરું. પરંતુ સપના થોડા પૂરા થાય છે. જ્યારે લગ્નની ઉંમર થઈ ત્યારે ખૂબ જ ધૂમધામથી તેના લગ્ન કરી દેવામાં આવ્યા, પરંતુ તેના મનમાં હંમેશા એક અજાણ્યો ડર રહેતો કે ક્યાંક તેનો પતિ તેના પર હાથ ન ઉઠાવે. રીટા આજની ભણેલી ગણેલી છોકરી હતી. તેને તો નક્કી કરી લીધું હતું કે તે પોતાના પતિને ક્યારે હાથ ઉઠાવવા નહીં દે.
પરંતુ આજે જે પરિસ્થિતિ બની હતી તેમાં તેને સમજાતું ન હતું કે શું કરવું. તે અર્જુનને ખૂબ જ પ્રેમ કરતી હતી. જો આજે અર્જુન તેના પર હાથ ઉઠાવે તો તેનો પ્રેમ તૂટી જાય. એવી પરિસ્થિતિમાં તે ના તો અર્જુનનો આદર કરી શકે, ના તેની સાથે રહેવાનું મન થાય. પરંતુ સમાજના નિયમો એટલા કઠોર હતા કે તે એકાએક કોઈ નિર્ણય ના લઈ શકે. તે અજીબ મૂંઝવણમાં ડૂબી ગઈ. જો આજે અર્જુને તેના પર હાથ ઉઠાવ્યો તો આગળ શું કરશે તે ચૂપચાપ સહન કરનારાઓમાંથી ન હતી. પરંતુ કોઈ કઠોર પગલું લેતા પહેલા તેને હજારો વખત વિચારવું પડે. ઉપરથી અર્જુને લગ્નથી લઈને અત્યાર સુધી જે પ્રેમભર્યું વર્તન કર્યું હતું તે બધું દેખાડો લાગવા માંડ્યું. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે વિચારવા લાગી કે માણસ જે પરિસ્થિતિથી ભાગવા માંગે છે એ જ પરિસ્થિતિ તેની સામે કેમ આવીને ઊભી થાય છે. તેને તેની માનો ચહેરો યાદ આવ્યો. પતિના મારથી તે કેટલી ભાંગી પડતી હતી. એ ચોટ તેના આત્માને લાગી હશે. દરેક થપ્પડથી તેના આત્મસન્માનને ઠેસ પહોંચતી હશે. તે આ વિચારોમાં ડૂબી હલી હતી એટલામાં જ અર્જુન રૂમમાં આવ્યો. તેની ગંભીર મુદ્રા જોઈને રીટા ડરી ગઈ. તેની પાંપણો નમ થઈ ગઈ. તેને હજુ પણ હળવા ચક્કર આવી રહ્યા હતા એટલે તે પથારીમાં જ હતી. અર્જુન તેની નજીક આવીને બોલ્યો, શું થયું? તબિયત ઠીક નથી? રીટાને લાગ્યું કે પતિ તેની મજાક ઉડાવે છે. તેને હિંમત કરીને કહ્યું, હા, સવારથી ચક્કર આવી રહ્યા છે. અર્જુન ગુસ્સામાં બોલ્યો, તું મને એક ફોન ના કરી શકી? ચાલ ડોક્ટર પાસે જઈએ. આ સાંભળીને રીટા આશ્ચર્યથી તેનો ચહેરો જોવા લાગી. અર્જુન બોલ્યો, ચાલ તૈયાર થઈ જા, હું તને અત્યારે જ ડોક્ટર પાસે લઈ જાઉં છું. આટલા ચક્કર કેમ આવે છે? રીટા ભરાયેલા ગળે બોલી, અને માજીએ જે ફરિયાદ કરી એનું શું? અર્જુન વચ્ચેથી વાત કાપતા બોલ્યો, તને શું લાગે છે, મમ્મી ઈચ્છે છે કે હું તારી ધુલાઈ કરું તો હું તને મારવા લાગીશ? હું શું કોઈ નાનો બાળક છું? મને એટલી સમજ નથી કે શું સાચું છે અને શું ખોટું. તું ચૂપચાપ તૈયાર થઈ જા, આ બધું વધુ ના વિચાર. એટલામાં બારણે ઊભેલી અનસુયાજી ગુસ્સામાં બોલ્યા, અર્જુન, આ તું શું બોલે છે? મેં તને કહ્યું કે વહુની ધુલાઈ કર અને તું તેની સાથે મીઠી વાતો કરી રહ્યો છે. અર્જુન ગુસ્સાથી બોલ્યો, મમ્મી, મને આવી રીતે ઉશ્કેરવાનો પ્રયાસ ન કર. હું પપ્પા જેવો નથી. અનસુયાજી આશ્ચર્યથી બોલ્યા, તું કહેવા શું માંગે છે? તો અર્જુન બોલ્યો, પપ્પા જ્યારે ઓફિસથી આવતા ત્યારે તમે દાદીની બુરાઈ કરીને તેમને ઉશ્કેરતા અને તેઓ દાદી સાથે ઝઘડવા જતા. તે ઘરમાં ક્યારેય શાંતિ નથી રહેવા દીધી. હવે તે મારી સાથે આ રમત શરૂ કરી છે. તે ક્યારેય વિચાર્યું છે કે જો દાદીની વાતોમાં આવીને પપ્પા તારી ધુલાઈ કરતા તો તને કેવું લાગતું? તને શાંતિથી રહેતા આવડતું જ નથી. પહેલા તે પપ્પા અને દાદીના સંબંધ બગાડ્યા, હવે મારા અને મારી પત્નીના સંબંધ બગાડવા માંગે છે. તને ખરેખર શું જોઈએ છે? પરિવારમાં બધા એકબીજા સાથે મળીને રહે તો તને ગમતું નથી? અનસુયાજી ગુસ્સામાં ભડકીને બોલ્યા, તારી પત્નીએ મને ભોજન ન પીરસ્યું, આ ખોટું નથી? તો અર્જુન બોલ્યો, તો દાદીને ભોજન પીરસતી હતી? દાદી ગમે તેટલા બીમાર હોય પોતે રસોડામાં જઈને ભોજન લેતા.
તો તું તેમના માટે ખાવાનું પણ નહોતી રાખતી. ક્યારેક દાળ ઓછી પડતી તો ક્યારેક શાક. ઘણી વખત મેં મારા હિસ્સાની દાળ અને શાક દાદીને ખવડાવ્યું છે, એટલે હું આ બધી સારી રીતે જાણું છું. તને શું લાગતું હતું કે મને કંઈ સમજાતું નહોતું? હું ત્યારે નાનો બાળક હતો, કંઈ કરી નહોતો શકતો, પરંતુ આજે હું પોતાની પત્ની સાથે ખોટું થવા નહીં દઉં. આટલું કહીને તેને રીટાનો હાથ પકડીને તેને ઊભી કરી અને રૂમમાંથી બહાર લઈ ગયો. અનસુયાજી પાછળથી બૂમો પાડતા રહ્યા, મેં તને ઉછેરીને આટલો મોટો કર્યો અને લગ્ન થતાં જ તું તારી પત્ની ઘેલો થઈ ગયો. અર્જુન પાછળ વળીને બોલ્યો, હા તો દાદીએ પણ પપ્પાને ઉછેર્યા હતા, પરંતુ પપ્પાએ આખી જિંદગી તમારું જ સાંભળ્યું. જો હું પણ પત્નીની વાતોમાં આવીને તને હેરાન કરું, તને ખાવા પીવાનું ન મળે તો તને કેવું લાગે? મારા ઘરમાં ઊભો રહીને મને જ આવી વાતો સંભળાવે છે? અર્જુન હસીને બોલ્યો, તે સમયે આ ઘર દાદીનું હતું, છતાં પણ તે તેમને વૃદ્ધાવસ્થામાં ખાવા પીવા માટે કેટલા તરસાવ્યા. હું એમ નથી કહેતો કે હું તને એવા દિવસો બતાવીશ, પરંતુ હું એટલું જ કહેવા માંગુ છું કે ઘર ઈંટ પથ્થરથી નહીં, પરિવારના સભ્યોની પરસ્પર સમજણ અને પ્રેમથી બને છે. આગળ તારે કેવું જીવન જીવવું છે એ તું નક્કી કર, પરંતુ જો આ ઘરમાં મારી કે મારી પત્ની સાથે કંઈ ખોટું થશે તો હું અહીં રહીશ જ નહીં. મને મારા જીવનમાં સુખ શાંતિ જોઈએ છે. જીવનમાં આમે ઘણી મુશ્કેલીઓ ચાલતી હોય છે, પરંતુ ઘરનું વાતાવરણ તો શાંત હોવું જોઈએ. આટલું કહીને તે પોતાની પત્નીને લઈને ઘરની બહાર ચાલ્યો ગયો. અનસુયાજી સ્તબ્ધ થઈને પાછળ હટી ગયા. તે દિવસે અર્જુને એટલા કડક શબ્દોમાં તેમની ખોટી હરકતોનો વિરોધ કર્યો કે અનસુયાજીની હવે ક્યારેય હિંમત ન થઈ કે તેઓ વહુ વિરોધ અર્જુનના કાન ભરે. તેમણે જોઈ લીધું કે પુત્ર તેની વાતો પર ધ્યાન આપતો નથી, ઉલટું તેમની ભૂતકાળની ભૂલો વહુની સામે ખોલી નાખે છે. આનાથી તેઓ હવે વહુની સામે પણ રૂઆબથી ન હતા રહી શકતા. મિત્રો, સંબંધોમાં ખોટા આરોપો અને બિનજરૂરી ફરિયાદો ફક્ત પરિવારનું વાતાવરણ બગાડે છે. ઘર ત્યારે જ ખુશહાલ રહી શકે જ્યારે તેમાં વિશ્વાસ, સમજણ અને એકબીજા પ્રત્યે આદર હોય. વહુ અને પુત્રનો સંબંધ તોડવાનો પ્રયાસ કરનારી માને પણ એ સમજાઈ ગયું કે હવે જૂની ભૂલોનું પુનરાવર્તન શક્ય નથી, કારણ કે નવી પેઢી સત્ય અને ન્યાયના પક્ષમાં ઊભી રહેવાનું જાણે છે. તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.